ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર તાલુકાના નાહર ગામે આવેલ અતિ પૌરાણિક લાલજી મહારાજના મંદિરની છત ધરાશાયી થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે નાહર ગામમાં કુલ 8 મંદિરો આવેલા છે, જે પૈકીનું આ લાલજી મહારાજનું મંદિર અતિ પૌરાણિક હોય, વર્ષો પહેલાંનું આ મંદિર હોય, જર્જરિત થયેલ હોય, ત્યારે ગત રોજ મોડી રાત્રે અંદાજિત 3 વાગ્યાના અરસામાં એકાએક આ મંદિરના છતની દિવાલ ધરાશયી થતાં ચકચાર મચી જવા પામી હતી. આ ઘટના બનતાની સાથે જ આ પ્રથમ વરસાદમાં જ આ દિવાલ ધરાશયી થતાં સમગ્ર ગામમાં ચકચાર વ્યાપ્યો હતો. હજી તો ચોમાસું સત્તાવાર જાહેર થયેલ નથી, પરંતુ પ્રથમ જ વરસાદમાં આ બિલ્ડિંગની છત ધરાશયી થયા હોવાના સમાચાર સામે આવ્યા છે.
Subscribe now and press the bell icon.